સુરતના ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા સિનિયર સિટીઝન ડોક્ટરના મોબાઈલ ફોનની ચીલઝડપ કરી નાસ્તા ફરતા આરોપીની ડીંડોલી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પીપલોદ સ્થિત ડીએમ પટેલ સ્કૂલની પાછળ મમતા બંગલોઝમાં રહેતા ડોક્ટર અશોક દિનેશચંદ્ર શાહ પોતાના રોજિંદા ક્રમ મુજબ મોર્નિંગ વોક પર નીકળ્યા હતા. વોકિંગ દરમિયાન તેઓ પોતાના દર્દી સાથે મોબાઈલ ફોન પર વાત કરતા કરતા આનંદધામ વૃદ્ધાશ્રમ સામેના રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની પાછળથી બાઇક પર આવેલા બે યુવાનો પૈકીના એક સ્નેચરે ડોક્ટરના હાથમાંથી મોબાઈલ ફોનની ચીલઝડપ કરી લીધી હતી. બનાવ અંગે ડોક્ટર અશોક શાહે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ડીંડોલી પોલીસની ટીમ ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઉમરામાં મોબાઈલ સ્નેચિંગ કરનાર આરોપી ભેસ્તાન પાસે છે, જેથી પોલીસે આરોપી ઇમરાન ઉર્ફે છપ્પન શાહિદ શેખની ધરપકડ કરી હતી. આરોપી ચોરી કરેલ મોબાઈલ ફોન વેચવા માટે ભેસ્તાન આવાસ પાસે આવ્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તે અને તેનો મિત્ર ફૈઝાન ઉર્ફે બોબડા સાથે તેઓ બંને બાઇક પર ઉમરા વિસ્તારમાં ગયા હતા, ત્યારે આ મોબાઈલ ફોનની ચોરી કરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Munna Malbari, S twenty four news, Surat.